Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના નવાગામમાંથી SOG પોલીસે ડિગ્રી વગર ક્લિનિક ચલાવી ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને રંગે હાથ ઝડપી લીધો. મોરવા હડફ તાલુકાના વંદેલી પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસર રીતેશ ભુલાભાઈ પટેલને બાતમી મળી હતી કે નવાગામ તાડીફળિયામાં ડિગ્રી વગર એક તબીબ દવાખાનું ચલાવી રહ્યો છે. આ બાતમીના આધારે SOG પોલીસે રેડ કરી ડિગ્રી વગર ક્લિનિક ચલાવતા અને પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને રંગે હાથ ઝડપી લીધો હતો. અનુપમ અમિત વિશ્વાસ નામનો ઈસમ ઘણા સમયથી કોઈપણ પ્રકારની ડિગ્રી વગર તબીબી પ્રેક્ટિસ કરીને દર્દીઓને સારવાર આપતો હોવાનું સામે આવ્યું છે. પોલીસે બોગસ ડોક્ટર સહિત અઠ્યાવન હજાર ઉપરાંતની એલોપેથિક દવા અને મેડિકલ સાધનો કબજે કરી તપાસ હાથ ધરી છે. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra, Panchmahal.